હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. આજે આપણે બનાવવાનું છે વાલોરનું શાક.
તો એના માટે લીધી છે આપણે તો પહેલાં વાલોળ. જે વાલોળ છે ને એ આ ટાઈપની હોય છે. આ વાલોળ એ લીધી છે અને એને ફોલીને બંને સાઈડની નસ આવે ને કાઢી લીધી છે અને પછી છે ને આ રીતે ટુકડા કરી લીધા છે આના. અને હાથે લીધા છે બે ટામેટાં. જો આ રીતે બે સાઈડથી નસ જે આવે કે નહીં એની એ કાઢી લેવાની અને પછી એના બે ફાળા કરી લેવાના અને એને ટુકડા કરી લેવાના છે. આ રીતે ટુકડા કરી નાખવાના છે. અને બાકીના જે આ રેગ્યુલર મસાલા હોય છે, લાલ મરચી પાવડર, જીરું, હળદર અને ગરમ મસાલો, હિંગ, રાઈ, જીરું ને મીઠું અને બાકી આ તેલ લીધું છે. આ કુકર મૂક્યું છે. કુકરમાં છે 5થી 6 ચમચી મોટી તેલ નાખ્યું છે. આમ તેલ આવી જાય પછી આપણે વઘાર કરીએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે અમે એડ કરી છે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. પછી એડ થશે આ ટામેટાં અને વાલોળ. જે આ વાલોળ ઉપર ટામેટાં કાપી નાખ્યા છે એ એડ કરી દઈશું. વાલોળ અને ટામેટાં કુકરમાં એડ કરી દીધા છે. હવે એમાં એડ કરશું આપણે સ્વાદ અનુસાર મીઠું, થોડો ચપટી જેટલો ગરમ મસાલો, 2 ચમચી લાલ મરચું પાવડર. મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. હવે એમાં આપણે એડ કરશું પાણી. પણ હા, એક વસ્તુ ધ્યાન રાખવાનું છે, આ વાલોળનું શાક હોય ને પાણી બહુ વધારે ન હોય, એટલે આ જો આટલી નાની એવી ટબુડી છે, એકદમ નાની, અંદાજે 150 ml જેટલું પાણી નાખ્યું છે. અને મારો વાલોળ છે ને એ લગભગ 400 ગ્રામ સમથિંગ વાલોળ હતી, તો બસ આટલું જ પાણી નાખ્યું છે. આટલી એક નાની ટબુડી આપણે આવે નાના છોકરાની જે, બસ આટલું જ પાણી નાખ્યું છે. અંદાજે 150 ml જેટલું પાણી નાખ્યું છે. અને હવે પાણી નાખી દીધું છે, બરાબર મિક્સ કરી દીધું છે. હવે આને કુકર બંધ કરી દઈશું. હવે આને 5થી 6 સીટી થવા દઈશું એટલે આપણું શાક રેડી. પછી કુકરની જાતે જ્યારે જ્યાં સુધી હવા ન નીકળે ત્યાં સુધી કુકરને એમ જ રહેવા દઈશું. અને કુકર ખોલી નાખ્યું છે, હવા નીકળી ગઈ બધી પછી, અને એકદમ મસ્ત આ બની ગયું છે યમ્મી શાક. અને હવે ઉપરથી એડ કરશું આપણે લીલા ધાણા. આ લીલા ધાણા એડ કરશું અને પછી એને બરાબર મિક્સ કરી દઈશું અને બરાબર પ્રોપર મસ્ત ધીમે ધીમે મિક્સ કરી દઈશું. જો આમાં છે ને રસો નહીં રાખવો, રસો રાખીને તો સ્વાદ બહુ ખાસ આવતો નથી, એટલે જો આ ટાઈપનું કોરું એકદમ શાક હોય તો બહુ મસ્ત લાગે. મસ્ત બની ગયું ને આપણું વાલોરનું શાક. એની હાથે મેં લીધો છે બાજરીનો રોટલો, બહુ મસ્ત લાગે છે. સાથે છે મૂળા અને અડદિયો, શિયાળાનું છે એટલે મૂળા અને અડદિયા તો હોય જ, અને સાથે સાથે ઠંડી ઠંડી છાશ. તો જો તમને આ મારા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. Thank you for watching. Bye.